Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર ભારતભરમાં ઉજવણી કરવામાં આવી ત્યારે ડભોઈ તાલુકાના યોગ દિવસની ઉજવણી લકુશીલ મંદિર બ્રહ્મેશ્વર મહાદેવના સાનિધ્યમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં જુદી જુદી શાળાના બાળકો અને વહીવટી કર્મચારીઓ દ્વારા યોગના આસન કરવામાં આવ્યા. આ સાથે ડભોઈના જુદા જુદા સ્થાનો પર પણ યોગ દિવસની ઉજવણી થઈ. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર ભારતભરમાં આજે કરવામાં આવી રહી છે ત્યારે ડભોઈ પંથકમાં પણ યોગ દિવસની ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે. તાલુકાના બ્રહ્મેશ્વર મહાદેવ લકુશીલ ધામ યોગ ક્ષેત્ર ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષતામાં અને મામલતદાર ડીવી ગામિત સહિત વહીવટી કર્મચારીઓની હાજરીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ડભોઈ આસિસ્ટન્ટ કોચ ગૌરી કે ભટ્ટ અને લકુશીલ મંદિરના સંન્યાસી મુક્તાનંદ સ્વામી દ્વારા યોગનું મહત્વ સમજાવતા સાથે જુદા જુદા આસન કરવામાં આવ્યા હતા. આ સાથે ડભોઈ ઐતિહાસિક હીરા ભાગોળ ખાતે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી અને પ્રમુખ બિરેન શાહ, પાલિકા સદસ્ય અને કર્મચારીઓ દ્વારા યોગ કરવામાં આવ્યા હતા. Dabhoi Additional and Session Court તેમજ સિવિલ કોર્ટ પરિસર ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વકીલ મંડળ સહિત જજ સાહેબ જોડાયા હતા. તો ડભોઈ પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ એસજે વાઘેલા સહિત તમામ પીએસઆઈ અને પોલીસ જવાનો અને હોમગાર્ડ, જીઆરડી જવાનો દ્વારા પટેલ વાડી ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ડભોઈ પંથકના જુદા જુદા સ્થાનોએ આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ.
પૂરા દેશમાં અને પૂરા વિશ્વમાં 10મા યોગ દિવસ ઉજવાઈ રહ્યો હોય ત્યારે ડભોઈ નગર અને ડભોઈ તાલુકો પણ કેમ બાકી રહે? ડભોઈ નગરમાં ગઢભવાની મંદિર પાછળ ખુલ્લા મેદાનમાં યોગ દિવસ ઉજવાયો હતો, જેમાં ડભોઈ નગરના કાર્યકરો, પ્રજા અને નગરના સંગઠનપતિ અને નગરપાલિકાના સભ્યો એ સહભાગી થયા હતા. સાથે સાથે આપના માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ કરવન મુકામે, કાયાવરણ મુકામે યોગ દિવસની શરૂઆત કરી હતી અને ડભોઈ પણ આ વિશ્વ જે ઉત્સવ ઉજવી રહ્યું છે એમાં ડભોઈ નગર અને ડભોઈ તાલુકો સહભાગી થયો હતો.
આજનો દિવસ 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખાય છે. સમગ્ર દુનિયામાં આ યોગ દિવસ તરીકે ઓળખાવામાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મુખ્ય રોલ રહેલો છે. ત્યારે આજના દિવસ આજે કાયાવરોહણ શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે લકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાના યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો. મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા, યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્ત્વ બતાવેલું જ છે. આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે. યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે. રોજે રોજ આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે. ત્યારે યોગ દિવસ 21 જૂન પૂરતો મર્યાદિત ના રહેતા 365 દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે. અને ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે ગુજરાતમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે. હું સરકારનો, યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે રોજે રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારતા રહે એવી અપેક્ષા રાખું છું.